નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે, SF6 circuit બ્રેકરમાં કયો ગેસ વપરાય છે? A sulphur tetrachloride, B ammonium chloride, C sulphur hexafluoride કે પછી ડી સલ્ફર પેન્ટાફ્લોરાઇડ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એસી ડ્રાઈવને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? A VFD, B triple VFD, C VSD કે પછી ડી ઉપરોક્ત તમામ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી ઉપરોક્ત તમામ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, વેક્યુમ સર્કિટ બ્રેકરમાં ઉત્પન્ન થતી આર્કને ઓલવવા માટે શું વપરાય છે? એ શુદ્ધ હવા, બી ભેજયુક્ત હવા, સી પાણી કે પછી ડી વેક્યુમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી વેક્યુમ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, હાલમાં પાવર ટ્રાન્સમિશનની કઈ પેટર્ન અમલમાં છે? એ 11 કેવી, 22 કેવી, 33 કેવી, 44 કેવી, બી 66 કેવી, 132 કેવી, 220 કેવી, 400 કેવી, 765 કેવી, સી 230 વોલ્ટ, 660 વોલ્ટ, 1100 વોલ્ટ, 2200 વોલ્ટ કે પછી ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી 66 કેવી, 132 કેવી, 220 કેવી, 400 કેવી, 765 કેવી. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ઓઇલ સર્કિટ બ્રેકરમાં આર્ક ક્વેન્ચિંગ એજન્ટ તરીકે શું વપરાય છે? એ ટ્રાન્સફોર્મર ઓઇલ, બી ખાદ્ય તેલ, સી ઊંજણ તેલ કે પછી ડી સૂરજમુખીનું તેલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ટ્રાન્સફોર્મર ઓઇલ.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, આઉટડોર 66 કેવી સબસ્ટેશનમાં ઇન્સ્ટોલ કરેલા પોટેન્શિયલ ટ્રાન્સફોર્મરનું રેટિંગ કેટલું હોય છે? એ 66 કેવી બાય 110 વોલ્ટ, બી 66 કેવી બાય 2200 વોલ્ટ, સી 66 કેવી બાય 415 વોલ્ટ કે પછી ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ 66 કેવી બાય 110 વોલ્ટ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીબીમાં શોર્ટ સર્કિટ વખતે કયું પ્રોટેક્શન કાર્ય કરે છે? A thermal protection, B magnetic protection, C pneumatic protection કે પછી ડી કેમિકલ પ્રોટેક્શન. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી મેગ્નેટિક પ્રોટેક્શન. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, પાવર વાયરિંગ ઇન્સ્ટોલેશનમાં એમસીસીબીનો ઉપયોગ કેટલા એમ્પિયર માટે કરવામાં આવે છે? એ 16 એમ્પિયર, બી 25 એમ્પિયર, સી 32 એમ્પિયર કે પછી ડી 63 એમ્પિયરથી વધારે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે ડી 63 એમ્પિયરથી વધારે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અર્થ ફોલ્ટ સમયે ઈએલસીબી ખાલી જગ્યા ટ્રીપ થાય છે. એ અમુક માઇક્રોસેકન્ડમાં, બી અમુક મિલી સેકન્ડમાં, સી અમુક સેકન્ડમાં કે પછી ડી અમુક મિનિટમાં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ અમુક માઇક્રોસેકન્ડમાં. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એમસીસીબીનું પૂરું નામ શું છે? A moulded case current breaker, B moulded case circuit breaker, C main current circuit breaker કે પછી D master current circuit breaker. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે B moulded case circuit breaker. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.